સ્વચ્છતા હી સેવાના સૂત્ર સાથે વડોદરામાં ઉજવાનાર સ્વચ્છોત્સવ અને રાત્રિ બિફોર નવરાત્રિના આયોજન માટે આજે ખાસ બેઠક યોજવામાં આવી હતી. સ્વચ્છોત્સવ અંતર્ગત શહેરમાં 5 લાખ લોકો સ્વચ્છતા અભિયાનમાં જોડાશે. સ્વચ્છોત્સવના આયોજનને લઈને મેયરની અધ્યક્ષતામાં બેઠક મળી હતી. મેયર, ડેપ્યુટી મેયર, ચેરમેન તેમજ મ્યુનિસિપલ કમિશનર સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં સ્વચ્છોત્સવના આયોજનને લઈને અધિકારીઓને સૂચનો પણ લેવાયા હતા. સ્વચ્છોત્સવ અંતર્ગત વિવિધ સંસ્થાઓ, સંગઠનોને સાથે જોડવામાં આવશે. આયોજન અંગે મેયર પિંકીબેન સોની દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. શહેરમાં સફાઈની ઝુંબેશને અગ્રિમતા આપવામાં આવશે. ખાસ નાગરિકો જોડાઈ શકે તે માટે પાલિકા દ્વારા ફોન નંબર જાહેર કરવામાં આવશે, જેના થકી નાગરિકો સ્વચ્છતાને લઈને પોતાના સૂચનો જણાવી શકશે.
સૌપ્રથમ વડોદરાના મીડિયા મિત્રોને આભાર કે આપ લોગ અમારી આમંત્રણને માન આપીને અહીંયા પધાર્યા છો, એ બદલ આપને આભાર માનીએ છીએ. સૌપ્રથમ આપણે સ્વચ્છતા હી સેવા જે આખા ભારત ભરમાં માન્ય વડાપ્રધાનશ્રીના જન્મદિવસના નિમિત્તે અને કન્ટિન્યુઅસ એક જે રીતનું માન્ય વડાપ્રધાનશ્રીએ લાલ કિલ્લાથી પણ અનાઉન્સ કર્યા હતા 10-11 વર્ષ પહેલાં કે દેશને વધારે સ્વચ્છ બનાવવાની જરૂરિયાત છે, એ અંતર્ગત અત્યારે આ 11મી વર્ષ પણ કમ્પ્લીટ થયા છે અને માન્ય વડાપ્રધાનશ્રીનું 75th બર્થડેનું પણ અત્યારે સેલિબ્રેશન શરૂ થઈ છે. અને અનુરોધ કરીને અત્યારે આખા દેશભરમાં સ્વચ્છતા હી સેવા એટલે સ્વચ્છોત્સવની આયોજન કરવામાં આવી રહ્યા છે. એ 17મી સપ્ટેમ્બર મીન્સ કાલથી 2જી ઓક્ટોબર સુધી આ ઝુંબેશ ચાલવાના છે. આ પહેલાં ઝુંબેશ છે, આના પછી પણ વડોદરા મહાનગરપાલિકા દ્વારા કાયમી સ્વચ્છતા માટે પ્લાનિંગ કરી રહ્યા છે, એટલે આનું આયોજન અમે કરવામાં આવ્યું છે. સાથે સાથ અત્યારે 5 મેઇન થીમ જે હું ટેકનિકલ વસ્તુ છે જે કરવાના છે એના ઉપર હું ધ્યાન મૂકીશ, કારણ કે મેયર મેડમે તો ઓલરેડી બ્રીફ કરી છે. ખાસ કરીને જે આપની પ્રશ્ન હતી જે મેજર ગંદકીનું વસ્તુ છે એટલે સીટીયુ કહેવાય, બ્લેક સ્પોટ કહેવાય, અમારા માટે ક્લિનિંગ ટાર્ગેટ યુનિટ્સ છે. એટલે ક્લિનિંગ ટાર્ગેટ યુનિટ્સ મેક્સિમમ ગંદકી, મિડલ લેવલ ગંદકી અને નાનું ગંદકીવાળા જગ્યાને અમે ક્લીન કરવા માટે ટાર્ગેટ્સ પણ લેવાના છે. એટલે જે બિન્સ મૂક્યા છે અત્યારે જે મેક્સિમમ ગંદકી થાય છે એને પણ દૂર કરવામાં આવશે અને જે રીતનું ક્લિનિંગ ટાર્ગેટ અચીવ કરતા પછી આરસીસી અથવા કંઈ સ્ટ્રક્ચર કરીને સ્કલ્પચર્સ અથવા બીજી કંઈ મોરલ્સ બધું કરવામાં આવશે. Next is clean public spaces, એટલે સિટીની અંદર જે પબ્લિક સ્પેસીસ છે, જે ગાર્ડન્સ હોય, રોડ્સ હોય, બ્રિજીસ હોય, નગરગૃહ હોય, આરટીઓની બસ સ્ટેશન્સ હોય, અલગ અલગ જગ્યાને પણ ક્લીન પબ્લિક જગ્યામાં કરવા માટે અમે ઝુંબેશ કરાવવાના છે. ત્રીજો જે આપણા સફાઈ મિત્રો છે, ડેઇલી જે આપણા દેશને સાફ કરીને સ્વચ્છ રાખતા હોય છે, એમને પણ એમની હેલ્થ ચેકઅપ બધું કરીને એમને પણ સ્વચ્છ અને સ્વસ્થ રાખવા માટે પણ મહેનતો કરવામાં આવશે. એટલે આવતીકાલથી એક હેલ્થ કેમ્પનું પણ આયોજન અમે કરી રહ્યા છે. આવતીકાલે માંજલપુર કમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં એની આયોજન કરવામાં આવી રહ્યા છે. ફોર્થ is clean green ઉત્સવ, એટલે આવનારા દિવસોમાં ઘણા બધા ફેસ્ટિવલ્સ આવવાના છે. આ વખતે ગણેશ ઉત્સવમાં પણ અમે મહાનગરપાલિકા દ્વારા સારું આયોજન કરવામાં આવ્યું, એટલે જે સ્મૂથ રહ્યું એમાં પણ જે પણ સ્વચ્છતા કરવાની હતી એ પણ કરવામાં આવ્યું હતું.
આના સંદર્ભમાં આવનારા નવરાત્રિ, દશેરા, દિવાળી, ક્રિસમસ જે પણ ફેસ્ટિવલ્સ આવશે એમાં અમે ક્લીન અને ગ્રીન ઉજવવા માંગીએ છીએ. ક્લીન મીન્સ આ બધા નવરાત્રિથી શરૂઆત કરીને તમામ નવરાત્રિ આયોજકોને પણ અમે વિનંતી કરવાના છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ લોકોને ટોકન દરે અમે જમીન આપતા હોય છે આ નવરાત્રિ કરવા માટે. પણ અમારું એક એમને બધાને સૂચન છે કે આ નવરાત્રિ જે તમે કરશો એમાં સ્વચ્છ નવરાત્રિ તરીકે કરવાનું છે. એટલે પ્લાસ્ટિકનું મિનિમમ વપરાશ અથવા ગંદકી કરનાર લોકોને દંડ કરવો અથવા એ ગંદકી ના ફેલાવવા માટે અપીલ કરવાનું છે. એમને અલગ મિટિંગ પણ કરવાના છે. સાથે સાથે તેને ગ્રીન નવરાત્રિ એટલે મિનિમમ યુઝ ઓફ પ્લાસ્ટિક્સ અને maximum eco sensitive, eco friendly products use કરવા માટે અમે એમને સૂચન કરવાના છે, જેથી કરીને નવરાત્રિથી લઈને દિવાળીથી લઈને બધા ફેસ્ટિવલ સારી રીતે અમે ઉજવણી કરી શકીએ. જે આપનું વાત હતી રૂપેશ, એમાં low intensity, medium intensity, high intensity ઉપર અલગ અલગ કામ થશે, એટલે આખું એરિયાને ટ્રાન્સફોર્મ કરવાનું એક ઝુંબેશ છે. નેક્સ્ટ is clean public સ્પેસીસની જે વાત કરી, એમાં ટ્રાન્સપોર્ટ હબ આવી ગયું, માર્કેટ્સ આવી ગયું, highway, railway track, sanctuary, zoo અલગ અલગ એ છે. સફાઈ મિત્રોની ઝુંબેશ છે કે અલગ અલગ સ્કીમ વાઇઝ એમને પણ ક્લિયરન્સીસ કરવાના છે. ફરી હું નવરાત્રિ માટે સ્પેશિયલ આ કહું છું, કારણ કે નવરાત્રિ gujarat માટે ખાસ છે. એમાં કોઈનું સેન્ટિમેન્ટ્સ હર્ટ ના થાય, તમામ લોકો ઉજવણી કરી શકે એ બાબતનું કરીએ. એને સાથે સાથે એ પણ અમે જાહેર કરવા માંગીએ છીએ કે પહેલી વખત વડોદરા મહાનગરપાલિકા દ્વારા રાત્રિ બિફોર નવરાત્રિનું અમે આયોજન કરી રહ્યા છે. એ તમામ વડોદરાવાસીને અમે આમંત્રણ આપીએ છીએ અને બધા માટે ફ્રી અમે આવી શકીએ તો પણ એક સંખ્યાનું મેનેજમેન્ટ માટે અમે ફ્રી રજિસ્ટ્રેશન પણ આજે ખુલ્લું મૂકીએ છીએ અને સાથે સાથ આ ખુલ્લા રજિસ્ટ્રેશનમાં બધા લોકોને આમંત્રણ પણ આપવાના છે. અને 21 તારીખ, સોરી, 21 તારીખ રવિવાર, રવિવાર 21 તારીખ અકોટા સ્ટેડિયમમાં છે.
તારીખ, સ્થળ કયું ને કેપેસિટી?
સાંજે 8 વાગે અમે આ કાર્યક્રમ શરૂ થવાના છે અને એન્ટ્રી પણ ફ્રી એન્ટ્રી છે અને પાર્કિંગ પણ ફ્રી છે, એટલે ચિંતા નથી. અને અમારું તરફથી તમામ આયોજન કરવામાં આવશે. એની જ્યારે સ્થળ મુલાકાત જઈશું ત્યારે પદાધિકારીઓ, અધિકારીઓ દ્વારા સ્થળ મુલાકાત જ્યારે જઈશું આપને પણ જણાવવામાં આવશે.
ટોટલ કેટલા ખેલૈયા રમશે?
લગભગ 40,000 લોકો ત્યાં ક્રાઉડ અમે એક્સપેક્ટ કરીએ છીએ. 25,000 પ્લસ ખેલૈયાઓ અને 15,000ની સ્પેક્ટેટર્સની અમારું પ્લાનિંગ છે. પણ ભીડ ત્યારે આવે આ લોકોનું મેનેજમેન્ટ ઉપર ડિપેન્ડ કરશે, પણ અમે રજિસ્ટ્રેશન આ રીતનું કરવાના છે.
સર, રજિસ્ટ્રેશન કેવી રીતે કરવાનું રહેશે?
રજિસ્ટ્રેશન ફ્રી ઓનલાઈન રજિસ્ટ્રેશન છે. આજે એપ દ્વારા એ લોન્ચ પણ કરવાના છે, એટલે લિંક પણ આપને મોકલીશું, એટલે કોઈ પણ એમાં રજિસ્ટ્રેશન કરી શકાય. પછી તમારા ફોનમાં પણ એક સ્કેનર આવી જશે ક્યુઆર કોડનું. તમે એન્ટ્રી કરતા વખત તમારે સ્કેનિંગ કોડ બતાવીને તમે એન્ટ્રી કરી શકો છો. અને અમુક જગ્યાઓમાં જે અહીંનું વડોદરાનું ટ્રેન્ડ છે, જે પાસીસનું બંચ પાસીસ, એ પણ અમે ઇસ્યુ કરીશું, એટલે ચિંતા નથી. પણ મેક્સિમમ લોકો જોડે એના માટે ઓનલાઈન એન્ટ્રી પાસે, કંઈક બધા લોકો આવીને પાસ લઈ ના જઈ શકે, એટલે બધા માટે અમે ઓનલાઈન સિસ્ટમ રાખ્યું છે. સાથે સાથ સ્વચ્છતાના લઈને બીજું લાસ્ટમાં જે તમામ પદાધિકારીઓ, અધિકારીઓ, તમામ વડોદરા નાગરિકો અને સોસાયટી, સિવિલ સોસાયટીઝ એક દિન એક ઘંટા ક્લિનિંગ 25 સપ્ટેમ્બર જે રીતનું માન્ય મેયરે બ્રીફ કર્યું છે એ આખું મોટું આયોજન કરવાના છે. 4 મહાનગરપાલિકાઓમાં વડોદરાને 5 લાખનું અમે કરવાના છે.
અને આખા દેશભરમાં આ કાર્યક્રમ પણ થવાના છે. એટલે we are hoping કે આ બધું સંસ્થાઓ અને સામાજિક સંસ્થાઓ, ખાનગી સંસ્થાઓ, એનસીસી, એનએસએસ બધાને જોડીને આ કામગીરી કરવાના છે. એમાં city level committee is chaired by the commissioner, એટલે આ બધું આયોજન અમે કરી રહ્યા છે, પણ પદાધિકારીઓની સૂચનાને બધા અમે આજે લીધેલા છે. મીડિયાના મિત્રોની પણ કંઈ સૂચના હોય તો એ પણ અમે લઈશું અને સ્થાનિક સોસાયટી, ખાનગી સોસાયટીઝ, પછી વોર્ડ કોર્પોરેટર્સ, વોર્ડ લેવલ ઓફિશિયલ્સને પણ સાથે રાખીને કરવાના છે. એટલે આ ઝુંબેશમાં જોડવા માટે આપ લોકોને પણ અમે વિનંતી કરીએ છીએ. ફક્ત વીએમસીનું જવાબદારી નથી, હું વારંવાર કહી રહ્યો છું, વડોદરા સિટીને સ્વચ્છ કરવાની જવાબદારી તમામ નાગરિકોની પણ છે. એટલે નાગરિકોને અમે વિનંતી કરીએ કે અમારા સાથે જોડો અને આ સિટીને સ્વચ્છ કરવાનું છે. આવતા વર્ષ રેન્કિંગ પણ વધારવાનું છે, પણ ઓવરઓલ વિઝ્યુઅલ ક્લીનલીનેસ સિટીમાં વધે એટલે આપણે સ્વચ્છ નગરીમાં જીવી શકીએ એ રીતનું મારું આયોજન છે. પછી સ્ટેન્ડિંગનું ચેરમેનનું કર્યા પછી અમારું બે મુદ્દા પણ છે હેરિટેજને લઈને, એ પછી ભારત સરકારથી આવ્યા છે, એ અમને બ્રીફ કરશે આપને.